છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકામાં આવેલ ગુંડીચા ગામમાં આવેલ આરોગ્ય કેન્દ્રની બહાર ગંદકીનું સામ્રાજ્ય. અમારા મધ્ય ગુજરાતના બ્યુરો ચીફ પ્રશાંત પરમારને પ્રાપ્ત અહેવાલ મુજબ ગુંડીચા ગામમાં આવેલ સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની બહાર જ એટલી ગંદકી છે, જેના કારણે અસહ્ય માથું પણ ફાડી નાખે તેટલી ખરાબ દુર્ગંધ મારે છે. જો પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની બહાર જ ગંદકીનું સામ્રાજ્ય હોવા છતાં દવાખાનામાં અવરજવર કરતા ને ગુંડીચામાં રહેતા સ્થાનિક લોકોને આટલી ખરાબ પરિસ્થિતિ ગંદકીમાં રહેતા હોવા છતાં પણ ગુંડીચા ગ્રામ પંચાયતની ઊંઘ ઉડતી નથી. કાલુટી મચ્છરજન્ય રોગો કે ડેન્ગ્યુ, મલેરિયા, કોલેરા જેવા રોગચાળા થશે તો જવાબદાર કોણ? આરોગ્ય ખાતું હશે કે પછી પંચાયત, એવી પણ વાતો લોકમુખે ચર્ચાઈ રહી છે. Bureau report Prashant Parmar, Gundicha, Sankheda.